પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી ગુજરાત આવશે. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકા ખાતે બિરસા મુંડા જન્મજયંતિ પ્રસંગમાં ઉપસ્થિત રહેશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને ધ્યાનમાં લઈ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ડેડીયાપાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ જગ્યાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંદર નવેમ્બર સાંજ સવારે આઠ વાગે સુરત એરપોર્ટ ખાતે આવશે. સુરતથી આઠ વાગ્યે ઓગણચાલીસ મિનિટે ડેડીયાપાડા હેલિકોપ્ટર દ્વારા આગમન થશે. આદિવાસીના કુળદેવી દેવ મોગરા માતાજીના દર્શન કરી ડેડીયાપાડા આવશે. ડેડીયાપાડા ખાતે બનાવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે. આગામી પંદર નવેમ્બરે ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીનો પ્રારંભ કરાશે. વડાપ્રધાન ડેડીયાપાડા ખાતે જાહેર સભાને સંબોધન પણ કરશે. ત્યારે હાલ આ કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.